નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું શું ન કરવું. તારીખ 21/2/2026 શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે શનિદેવના દર્શન કરવા જોઈએ અને પીપળાને જલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બીજાનો હક દબાવતા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે સરસવના તેલથી ભગવાન શનિનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, પરિવારનો સંપ તોડવો નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે શનિ પૂજન કરવું જોઈએ અને કાળા અડદ માથા પરથી ઓવારીને માછલીઓને ખાવા માટે વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારની લોન લેવી નહીં કે કોઈની પાસે ઉછીના પૈસા લેવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે કોઈ મજૂર જેવા વ્યક્તિને પગરખાનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પોતાના ભવિષ્યના આર્થિક આયોજનો પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે એક સૂકું આખું નારિયેલ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? કોઈ પણ વ્યક્તિની પાસે ખોટી આશા અપેક્ષાઓ રાખવી નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે દિવસની શરૂઆત વડીલોના આશીર્વાદ લેવાથી કરવી જોઈએ અને પનિયારે આડી વાતનો સરસવના તેલનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? વારસાઈમાં મળેલી જમીન વેચવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે નાના નાના ગરીબ બાળકો જે ભણતા હોય ને એ લોકોને કંઈક તળેલી વસ્તુ ખાવા માટે આપવી જોઈએ અને આ વસ્તુ આપણે સરકારી સ્કૂલોમાં કરી શકીએ. શું નથી કરવાનું? મિત્રો, સમયનો બગાડ બિલકુલ નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે થોડા કાળા અડદ અને સરસવનું તેલ શનિ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ચામડાની વસ્તુ પહેરવી નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે કાળી ગાયની સેવા કરવી જોઈએ અને જો તમને કોઈ જગ્યા પર બળદ નજીકમાં મળે ને તો બળદની સેવા અચૂક કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ નાનો કે મોટો એની સાથે ઝઘડો કરવો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે મજૂરને દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? લોખંડની જૂની વસ્તુ ખરીદીને ઘરે લાવવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે થોડુંક સરસવનું તેલ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માછલીનો શિકાર કરવો નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો. યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જી. નમસ્તે.